જય માતાજી મિત્રો, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગણપતિ બપ્પા. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે ચામુંડા ચાલીસાનો પાઠ કરીશું. મિત્રો, માતા ચામુંડા એટલે કે ચંડમુંડ રાક્ષસોનો વધ કરનારી માં ચામુંડા. મિત્રો, ઘણા ભક્તોના કુળદેવી પણ માતા ચામુંડા હોય છે. તો જે ભક્ત આ ચામુંડા ચાલીસાનો પાઠ નિત્ય કરે છે, સવાર સાંજ કરે છે કે જ્યારે પણ કરે છે, ત્યારે મા ચામુંડાની કૃપા તેના ભક્તો પર કાયમને માટે રહે છે અને મા ચામુંડા તેના ભક્તોના દુઃખો હરી તેને સુખ આપે છે અને તેને દુઃખ દરિદ્રતામાંથી પણ મુક્તિ આપે છે. તો આવો શરૂ કરીએ આપણે મા ચામુંડા ચાલીસાનો પાઠ. ચામુંડા જયકાર હો જય જય આદિ માત, પ્રસન્ન થાઓ પ્રેમથી ભમતી ભુવન સાત. જય ચામુંડા જય હો માતા, દુઃખ હરી આપો સુખ સાતા. ત્રણેય લોકમાં વાસ તમારો, તુહી એક હો સાથ અમારો. ચંડમુંડના મર્દન કીધા, અસુરગણોના રક્ત જ પીધા. હાથે ખડગને ત્રિશૂળ બિરાજે, સિંહ ઉપર તું જનની રાજે. હાહાકાર અસુરગણ કરતા, જ્યાંમાં તમારા ચરણો પડતા. હું હું નાદે યુદ્ધ તું કરતી, શત્રુ હળી અટહાસ્ય તું કરતી. યુગે યુગે અવતાર તું ધરતી, ભાર ભૂમિનો સઘળો હરતી. સંતજનોને ઋષિઓ પુકારે, દેવગણો પણ શરણે તારે. જય ચામુંડા જય કંકાલી, તુહી અંબિકા તુહી કાલી. મંગલમયી તું મંગલ કરજે, ભવ ભવ કેરા દુખડા હરજે. અસુરગણોને તેજ વિદાર્યા, દેવગણો ભયહીન બનાવ્યા. ભક્તજનોને નિર્ભય કરતી, સઘળા એના સંકટ હરતી. હિમ ચામુંડા શ્રી કલ્યાણી, દેવને ઋષિ ગણથી અંજાણી. કોઈ ન તારો મહિમા જાણે, બ્રહ્મા વિષ્ણુ શિવ સૌ પ્રમાણે. દે બુદ્ધિ હરી લે સહુ સંકટ, ભક્તો સમરે થાય તું પ્રગટ. જય ઓમકારા જય હુંકારા, મહાશક્તિ જય અપરંપાર. જગદંબા ન વાર લગાવો, પુકાર સુણી દોડી આવો. દુઃખ દરિદ્રતા મૈયા કાપો, સંકટ હરીને આનંદ સ્થાપો. જય શંકરી સુરેશ સનાતન, કોટી સિદ્ધિ કવિ માત પુરાતન. કલિકાળમાં તુહી કૃપાળી, તું વરદાતા તુહી દયાળી. આનંદી આનંદ નિધાન, તું જસ આપે અર્પે તું માન. વિદ્યા દેવી વિદ્યા દોને, જડતા અજ્ઞાન સૌ હરી લોને. પળપળ દુઃખના વિસજ ડંખે, બાળુક તારું અમરત ઝંખે. પ્રલય કાળે તું નર્તન કરતી, સહુ જીવોનું પાલન કરતી. મેઘ થઈ મા તું ગરજતી, અન્નપૂર્ણા તું અન્ન અર્પતી. સહસ્ત્રભુજા સરોરુહ માલિની, જય ચામુંડા મરઘટવાસીની. કરુણામૃત સાગર તું હી દેવી, જ્યોતિ તમારી સોહે દેવી. જય અંબિકા જય ચામુંડા, પાપ બધા બીરા દે તું ભૂંડા.
એક શક્તિ તું બહુ સ્વરૂપા, અકથ ચરિત્રા શક્તિ અનુપા. જય વિદ્યા જય લક્ષ્મી તું છે, જય ભક્તિ અમ જ્ઞાન જ તું છે. અખિલ નિખિલમાં તું ઘૂમનારી, સકલ ભવનમાં તું રમનારી. હું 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 હુંકાર કરી, સર્જન કરતી વિસર્જન કરતી. હાથમાં ચક્રને ત્રિશૂળ શોભે, નિરખી અસીર દૂર દૂર ભાગે. ઓમ એમ હિમ ક્લીમ ચામુંડાએ વિચે, ત્રણેય લોક તુજ કરુણા યાચે. કૃપા કરી માં દર્શન દેજો, પાપ અમારવા સર્વ બાળી દેજો. તું સ્વાહા તું સ્વધા સ્વરૂપા, યજ્ઞ તું યજ્ઞની તુજ છે ભોગતા. તું માતા તું હવિ ભવાની, તારી ગતિ કોઈએ ન જાણી. બ્રહ્મા વિષ્ણુ સદાશિવ પૂજે, તુજ વિણ કોઈને કાંઈ ન સૂજે. સ્તુતિ કરે સૌ ભક્ત અખંડે, તું બ્રહ્માંડે ઘૂમતી ચામુંડે. ક્ષમા કરો માં ભૂલ અમારી, યાચી રહ્યા માં દયા તમારી. સચરાચરમાં વ્યાપિની ચામુંડા તું માત, કૃપા કરી જગદંબે દેજો અમને સાથ. જય ચામુંડા માતા. ઓમ એમ હિમ ક્લીમ ચામુંડાએ વિચે નમઃ. મિત્રો, જો તમને મારો આજનો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ કનૈયા. જય ગણપતિ બપ્પા.